રમવું આમ પેલો પાવડો જેમ રમતો હતો તો વાગશે નહીં તને?
મંકો.
વાગ. મોટું થઈને હાર્યું કામ કરવાનું, એવું કોન્ટ્રાક્ટર બનવાનું, નિશાળ નહીં જવાનું, ટ્રેક્ટર ચલાવવાનું.
ટ્રેક્ટર ચલાવવાનું છે.
હા એ હા.
ટાઈમ આવે છે.
જો ગાઈસ, પાઇપો નાખવાની છે તો ઊભો હશે બે.
અહીંયા
અને મને રાખી લેજો પાકું બે બાજુ બે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. મારા ભાઈ ભાઈ બહુ મોટો શોરૂમ બનાવે, એટલે હેડો તમને શોરૂમ બતાવું. અને અમારા મિલનભાઈ કે હું વીડિયો ના આવજો, પણ આવી ગયા હવે હું. તો ગાઈસ, અમારા ટ્રાફિક જામનું મોટો શોરૂમ બનાવે અહીંયા, તો હેડો તમને બતાવીએ. જો બધું કામકાજ ચાલુ અત્યારે. જો આ નાના નાના છોકરા બધું બધી દુકાનમાં કામ ચાલુ હોય.
વીડિયો ફક્ત ઉતારી ના ભાઈ.
આ તો યુટ્યુબ માટે બનાવ.
આ યુનિટ માટે તું બનાવજે, પણ મારે આજે
તો ગાઈસ, બધો કચરો કાઢી દીધો બહાર. જો બધા ટેમ્પા વાળા બધું બધું ભરી ગયા, કાચ ને બધું પડ્યું હજુ. અને બધા મજૂરો અત્યારે કામ કરવાનું ચાલુ હોય. જો આગળથી તમને બતાવી દઈએ, બધું નવું કરવાનું આપણો. જો અમારા હોમ પાર્લરે નવું પેલું એ કરવાનું હોય એ બી થઈ જશે. શેઠના ફોનમાં એમનું વીડિયો બનાવવાનું જો ચાલુ જ છે. અને આપણે બી લઈ લઈએ આપણે યુટ્યુબ માટે ક્લિપ.
કોઈ ધંધા કરવાનું બીજું કશું નહીં. બીજું તમારે પેપર કરવાની અને લાઈટે કરાવી દઉં બધી.
હા, લાઈટો તો આવે, એ તો આવી જશે.
તો નેની પાઇપ નાખો તે
એ નાખવું પડે, ટાઈમ આવે છે.
જો ગાઈસ, પાઇપો નાખવાની છે તો ઊભો હશે બે.
અહીંયા કાઢીને
એ હા,
નખાઈ લો પછી પાણીનો હવે ઉપર પાણી ખાવાનું.
આ જો આ કર્યું છે, બરોબર, તો લાગી દીધું બધું થોડા માટેનું તમારી વ્યવસ્થા થઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું.
રમવું આમ પેલો પાવડો જેમ રમતો હતો તો વાગશે નહીં તને?
મંકો.
વાગ. આવું કામ કરવાનું થાય. તાર નોમ
મંકો.
બંકો? કયા ગોમનો બંકો? કયા ગોમનો બંકો?
કરેલો.
કડીનો? ચી બાજ રહ્યા તું?
કલોલ તો તું તો કે હાલ હું કડીનો બંકો હું. હાલ તો એવું નતો કે કડીનો બંકો. અત્યારે મોટું થઈને હાર્યું કામ કરવાનું, એવું કોન્ટ્રાક્ટર બનવાનું, નિશાળ નહીં જવાનું, ટ્રેક્ટર ચલાવવાનું.
ટ્રેક્ટર ચલાવવાનું છે.
હા એ હા, તારે વીડિયો આવશે હો, જોજે તું હો ને. સાહેબ બોલો, કેટલા ટાઈમમાં પતી જશે? બે મહિના કમ્પ્લીટ? અને મને રાખી લેજો પાકું. બે બાજુ બે બાજુ. તો ગાઈસ તમે જોઈ શકો છો અમારા ભાઈ ભાઈ ટ્રાફિક જામનો શોરૂમ બનાવવા બીજો મોટો કડી ટ્રાફિક કરવાનું આખું. જો કેલેન્ડરે મેલ્યું તારીખ બારીખ જોવા માટે. તોડફોડનું કામ બધું પતી ગયું હ. ટ્રેક્ટરો બધા ભરીને બધા જતા રહ્યા. બધું વાયરિંગ વાયરિંગ બધું બાકી. જો બધું જો માટી આવી ગઈ છે, કાલથી ચાલુ થઈ જશે બધું. બીજા ત્રીજા મહિનામાં રેડી કરવાનું બધું. તો ગાઈસ સાંજ પડી ગઈ અને આઠ વાગવા ઇલેક્ટ્રિક કામ ચાલુ થઈ ગયું. આપણા ભાઈ ભાઈની શોપમાં જો બધું કામ ચાલુ હોય. અને અમારા શેઠ અમારા શેઠનો મોટો શોરૂમ બનાવે, જો કામ ચાલુ થઈ ગયું અત્યારે નાઇટમાં. શેઠ મજામાં? અજયભાઈ કેવું છે કામ ચાલુ? બધા કારીગરો અત્યારે આવી ગયા. અમારા અજયભાઈ છે ઇલેક્ટ્રિકમાં. તો ગાઈસ જોઈ શકો છો તમે અહીંયા શોરૂમ બને ટ્રાફિક જામનો, અને બાજુમાં અમારા ઓમ પાર્લરનું પણ રિનોવેશન ચાલુ થવાનું હોય. અને અમારા મામા, મામા કેવું ચાલે મેચમાં? મામા મામા યાર બોલતા નહીં મને. મામા મેચ જુઓ જુઓ, ઇન્ડિયા વર્સિસ અમેરિકા.